નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું Doctor Chetana Pandya Paneri, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં મુખ્ય વિષય ગુજરાતી સાથે અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓ કે જેઓ સેમેસ્ટર બેમાં પ્રશિષ્ટ ગુજરાતી કાવ્ય ઝલક ખંડ બે ગુચ્છ બે ભણી રહ્યા છે, તેમાંથી અભ્યાસક્રમમાં પસંદ કરાયેલા કાવ્યોના આસ્વાદની એક શૃંખલા હું શરૂ કરવા જઈ રહી છું. કુલ સાત કવિઓના ચાર ચાર કાવ્યો અભ્યાસક્રમમાં છે અને એમાંથી મારા પ્રિય કવિ એવા સુંદરમના કાવ્યોથી હું આ શૃંખલાનો આરંભ કરી રહી છું. મારું પ્રથમ કાવ્ય આસ્વાદ માટે મેં પસંદ કર્યું છે એ છે કવિ સુંદરમનું ‘ઘણ ઉઠાવ’. નવસર્જનનો સંદેશ લઈને આવતું આ કાવ્ય મને ખૂબ પ્રિય છે. કવિ તો પ્રિય છે, પણ આ કાવ્ય પણ મને એટલું જ પ્રિય છે. જોઈએ ‘ઘણ ઉઠાવ’. ઘણું કે ઘણું ભાંગવું ઘણ ઉઠાવ મારી ભુજા, ઘણું કે ઘણું તોડવું તું ફટકાર ઘા ઓ ભુજા. કવિ પોતાના પોતાની ભુજાને, પોતાના બાહુને, પોતાના હાથને આહવાન કરે છે અને કહે છે, ઘણું કે ઘણું ભાંગવું ઘણ ઉઠાવ, હે મારી ભુજા તું ઘણ ઉઠાવ. ઘણ કહેતા હથોડું, લુહાર જે પોતાના કામમાં લેતો હોય છે એ હથિયાર, એ સાધન. હે મારી ભુજા તું ગણને ઉઠાવ. શું કામ? તો કે ઘણું કે ઘણું ભાંગવું, કેટલુંય ભાંગી નાખવું છે. ઘણું કે ઘણું તોડવું, ઘણુંય તોડી નાખવું છે. તું ફટકાર ઘા ઓ ભુજા, તું ઘા ઉપર ઘા ફટકાર. હે મારી ભુજા તું ઘણ ઉઠાવ અને ઘા ફટકાર, મારે ઘણું ભાંગી નાખવું છે, ઘણું તોડી નાખવું છે. આપણને એમ થાય કે કવિ આ ભાંગી નાખવાની અને તોડી નાખવાની વાતો શું કામ કરે છે? પહેલી બે પંક્તિઓમાં જ કવિ આપણને આશ્ચર્યમાં મૂકી દે છે. ફટકાર ઘા, પણ ક્યાં ફટકાર, કોના ઉપર ફટકાર?
અને ત્યાં એ રહસ્ય ખુલે છે. કવિ કહે છે, અનંત થર માનવી હૃદય ચિત્ત કાર્યે ચઢ્યા જડત્વ યુગ જીર્ણના, તું ધધડાવી દે ઘાવ ત્યાં. અનંત થર માનવી હૃદય ચિત્ત કાર્યે ચઢ્યા. ભાંગી નાખવું છે, તોડી નાખવું છે, પણ શું તોડી નાખવું છે? જે જીર્ણ થયેલું છે. શું જીર્ણ થયેલું છે? તો કે છે માનવી હૃદય, માણસના હૃદય, ચિત્ત અને કાર્યોમાં જે જડત્વ પેસી ગયું છે એ જડત્વ ઉપર ઘા કરવાનો છે. જડત્વ યુગ જીર્ણના, યુગોથી પડ ઉપર પડ જડતાના ચડતા ગયા છે અને હૃદય, ચિત્ત અને કાર્યો એ એવા જીર્ણ થયેલા છે માનવીના કે એને હવે એનો ભાંગીને ભૂક્કો કરવો છે. એના ઉપર તું ધધડાવી દે ઘાવ ત્યાં, તું એના ઉપર ઘા કર. ધરા ધણ ધણે ભલે, થર થરે દિશા, વ્યોમમાં પ્રકંપ પથરાય છો. ભલે જે થવું એ થાય, તું ઘા મારી જ દે, ધધડાવી દે. ધરા ધર ધણ ધણે ભલે, ધરા ધણધણી જાય, ધ્રુજી જાય. થર થરે દિશા, દિશા થરથરી જાય. વ્યોમમાં પ્રકંપ પથરાય છો, આકાશ સુધી એનો અવાજ પહોંચે અને આકાશમાં પણ પ્રકંપ પથરાય, આકાશ પણ ધ્રુજી ઉઠે છો. ભલે થાય, આ બધું ભલે થાય. ઉર ઉરે ઉઠે ભીતિનો ભયાનક ઉછાળ છો. ઉર ઉરે ઉઠે, આવા ભયંકર અવાજો સાંભળીને તોડવાના, ભાંગવાના, ભાંગીને ભૂક્કો કરી નાખવાના, તદડાવીને જ્યારે ઘા કરતા હોય ત્યારે એક એક હૃદય ઉર ઉરે, એક એક હૃદય ઉઠે ભીતિનો ભયાનક ઉછાળ છો. એક એક હૃદય ડરી જાય, ભય પામે, ત્રસ્ત પામે, ત્રાસ પામે, ભલે જે થવું હોય તે થાય. ઉરે ઉરે ઉઠે ભીતિનો ભયાનક ઉછાળ છો. જગત જાવ ડૂબી ભલે, કોઈ ચિંતા નથી, કેમ કે આ જીર્ણ થયેલું જગત છે. જગત જાય ડૂબી ભલે, જગત જાવ ડૂબી ભલે, આ જગત ભલે ડૂબી જાય, પણ પછાડ ઘણ ઓ ભુજા ધમધમાવ સૃષ્ટિ બધી.
પછાડ ઘણ ઓ ભુજા, જે થવું એ થાય ભલે, પણ તારામાં તાકાત હોય એટલી તાકાતથી તું ઘણને પછાડ અને આ આખી સૃષ્ટિને ધમધમાવી દે. હજી કવિ કારણ આપે છે કે શું કામ કરવું છે આ. અહો યુગ યુગાદીના પડ પરે પડો જે ચડ્યા. યુગ યુગાદીના, યુગોના જીર્ણ થયેલી માન્યતાઓના, રૂઢ થયેલી નકામી જે રીતિઓ છે, જે પરંપરાઓ છે, જીવનમાં કોઈક સમયે ક્રાંતિની જરૂરિયાત હોય છે, નવસર્જનની જરૂરિયાત હોય છે. અને આ નવસર્જન ત્યારે જ થાય કે જ્યારે જૂનું જીર્ણ થયેલું છે એને એનો વિનાશ કરીએ, એનું વિસર્જન કરીએ. સાચો શબ્દ એ છે, વિસર્જન કરવું. નવસર્જન કરવા માટે વિસર્જન કરવાનું છે. તો કવિ કે અહો યુગ યુગાદીના પડ પરે પડો જે ચડ્યા, લગાવ ઘણ ઘા. જે યુગ યુગોના જડત્વના પડ ઉપર પડ ચડ્યા છે, જે જીર્ણ થયેલું છે, જે નકામું થયેલું છે, જે પૃથ્વી ઉપર ભારરૂપ છે, એ બધાને એ બધાનું આપણે વિસર્જન કરવું છે. અને એટલે એ બધાનું પુનઃસર્જન માટે એનો વિનાશ કરવો છે. અને એટલે તું યુગ યુગાદીના પડ પરે પડો જે ચડ્યા, જે પડો ચડ્યા છે એના ઉપર લગાવ ઘણ ઘા, ઘણનો ઘા એના પર લગાવ. ત્રુટો તડતડાટ પાતાળ સૌ, અને એ ઘણના ઘાથી ત્રુટો તૂટી જાઓ ભલે, પાતાળ સૌ, પાતાળ પણ તૂટી જાય, પૃથ્વી આખી ભલે કંપી જાય, ધરા વ્યોમ જે થવું એ થાય, પણ ત્રુટો તડતડાટ પાતાળ સૌ, ધરા ઉર દટાઈ મૂર્છિત પ્રચંડ જ્વાલાવલી બહિર્ગત બની રહો. ધરા ઉર દટાઈ મૂર્છિત પ્રચંડ જ્વાલાવલી, ધરતીના પેટાળમાં દટાઈ રહેલી, મૂર્છિત થયેલી એવી જે જ્વાળામુખી છે, જે અગન છે, અગન જ્વાળાઓ છે, જે ધરતીના પેટાળમાં દટાયેલી છે, એ ભલે બહિર્ગત બની રહો, એ ભલે બહાર આવી જાય, આ જ્વાળામુખી ભલે ફૂટે, આ લાવા ભલે બહાર આવે સળગતો, બહિર્ગત બની રહો વીલસી રૌદ્ર ફુત્કારથી. ભલે ભયાનક અવાજ કરતો એ જ્વાળામુખી બહાર આવી જાય જે ધરતીના પેટાળમાં દબાયેલો છે. તોડી ફોડી પુરાણું. હવે આપણને કવિનો આ કાવ્ય સર્જન પાછળનો આશય સમજાય છે કે આ બધું તોડી ફોડી નાખવું છે અને પછી તોડી ફોડી પુરાણું, આ પુરાણું જે થઈ ગયેલું છે, જે જીર્ણ થઈ ગયેલું છે, એ બધાને તોડીને ફોડીને તાવી તાવી તૂટેલું, અને પછી આ બધું જ જે તૂટેલું છે એને તાવીને નવેસરથી ટીપી ટીપી બધું તે અવનવલ ત્યાં અર્પવા ઘાટ એને. સોની હોય ને એ પોતાના જૂના થયેલા ઘરેણાં હોય, આપણને એ દ્રષ્ટાંત ખબર છે. આપણી પાસે જૂનું સોનું થયેલું હોય તો એને પણ આપણે સોની પાસે લઈ જઈએ અને કહીએ કે હવે આને ગાળીને પછી એના નવા ઘરેણાં અમને બનાવી દે. તો જે જીર્ણ થયેલું છે એને પહેલાં તોડવું પડે છે, એનો ગઠ્ઠો બનાવવો પડે છે ફરી પાછો, અને પછી એને ટીપી ટીપીને અવનવા એમાંથી ઘરેણાઓ બનાવી શકાય છે. એ જ રીતે માણસના મનની અંદર પડેલા જીર્ણ થયેલા જે વિચારો છે, જે રીત રિવાજો છે, જે પરંપરાઓ છે, જે માન્યતાઓ છે, એને તોડી ફોડીને એમાં નવેસરથી પ્રાણ પૂરવાના છે. અને એને માટે કવિ કહે છે કે આ જીર્ણ થયેલું છે બધાને તોડી ફોડી નાખીએ અને પછી ટીપી ટીપી બધું તે અવનવલ ત્યાં ઘાટ અર્પવા ઘાટ એને, પછી એને ટીપી ટીપીને એને અવનવા ઘાટ આપવાને માટે ઝીંકી રહે ઘા ભુજાઓ લઈ ઘણ જગને ઘાતકી ઘાટ દેને. પોતાના બાહુઓને, પોતાની ભુજાને આવા સુંદર કાર્યમાં નિમિત્ત બનવા માટે કવિ આવું આહવાન કરે છે કે આવું જે જીર્ણ થયેલું છે, જે જડ થયેલું છે, એ બધાને ટીપી ટીપી બધું તે અવનવલ ત્યાં અર્પવા ઘાટ એને, એને અવનવા ઘાટ આપવાને માટે એને નવેસરથી પાછા ટીપી ટીપીને ઝીંકી રહે ઘા. નવસર્જન માટે પણ પાછું ઘા જોઈએ, પણ એમાં ધણધણાટ ના હોય, એમાં ઘા ફટકારવાના ના હોય, એને નવેસરથી સલુકાઈથી ટીપી ટીપીને અવનવા ઘાટ આપવા માટે ભુજાઓ, હે મારી ભુજાઓ, તું ઘણ ઉઠાવ અને જગને ઘા થકી ઘાટ દેને. આ જગતને, જગતના માનવીઓને, એની વિચારસરણીઓને ઘા આપીને પણ કવિને કરવું છે તો જગતનું કલ્યાણ, માણસનું કલ્યાણ. અને એટલે કહે કે એને નવેસરથી તું નવો ઘાટ દે, જગને ઘા થકી ઘાટ દે ને. મને આ પંક્તિઓ કવિની બહુ જ ગમે છે. કોઈકને એમ થાય કે ઘા કરે છે, કુંભાર માટલું ઘડતો હોય તો એણે પણ ઉપર ધીમેથી અંદરથી હાથનો સપોર્ટ કરીને ઉપરથી એને થપથપાવવાની હોય છે માટી. અંદરથી સપોર્ટ છે પણ ઉપરથી એને મારવું પડે છે, પણ એને સુંદર ઘાટ આપવા માટે. આપણા ગુરુજનો, આપણા સંતો આપણને લાગતું હોય કે આપણને આવા ઘા ફટકારે છે, પણ આખરે તો એ આપણને ઘાટ આપવા માટે હોય છે. એટલે ગાંધીયુગીન કવિ એવા સુંદરમ આ સરસ મજાના કાવ્યની અંદર ઘણ ઉઠાવ મારી ભુજા ઘણું કે ઘણું ભાંગવું, ઘણ ઉઠાવ મારી ભુજા ઘણું કે ઘણું તોડવું, અને ઘણું કે ઘણું તોડીને ફોડીને પછી એ જીર્ણ થયેલી માનસિકતાને એક ક્રાંતિ થકી, એક ઘા થકી નવો ઘાટ આપવાને માટે કવિ આપણને અહીંયા પોતાની ભુજાને આહવાન કરતા જાણે આપણને પણ એ આહવાન કરે છે અને એ રીતે આ કાવ્ય અહીંયા પૂર્ણ થાય છે. આ કાવ્ય પૃથ્વી છંદમાં લખાયેલું છે. આખું કાવ્ય, એની છેલ્લી બે પંક્તિઓ સ્ત્રગધરામાં છે અને ખૂબ સુંદર મજાનું આ કાવ્ય, એનો આપણે આસ્વાદ માણ્યો. આભાર. વંદે માતરમ.